નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Mehsana નગરમાં ભગવાન શ્રી જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામની ભવ્ય શોભાયાત્રા નગરમાં નીકળી. મહેસાણા નગર બાયપાસ પાસે આવેલ ઇસ્કોન મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે મહેસાણા નગરના માર્ગોમાં શોભાયાત્રા નીકળી. ઇસ્કોન મંદિર નુગેરથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું. આ સાથે દેદિયાસન, મોઢેરા ચોકડી, રાજકમલ ચોકડી, રાધનપુર ચોકડીથી પાંચોટ બાયપાસ સર્કલથી ઇસ્કોન નિજ મંદિર પરત શોભાયાત્રા આવી. મહેસાણા નગરજનો તેમજ આજુબાજુના વિવિધ ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામના દર્શન કરી ધન્યતા અનુભવી અને પ્રસાદનો લાભ લીધો. મહેસાણા નગરમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામને ફૂલહાર પહેરાવી તેમજ ગુલાબ અબેલથી ભગવાનને વધાવી સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રામાં રામાયણ, મહાભારત, શિવ પુરાણ સહિત વિવિધ પાત્રોમાં શણગાર, ટ્રેક્ટર, ટ્રકોના ડેકોરેશન સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામ સુશોભિત રથમાં બેસી નગરચાર્ય નીકળ્યા. મહેસાણાના સેવાભાવી સંસ્થાઓ, મંડળો તેમજ વેપારીઓ દ્વારા પાણી, છાશ, પ્રસાદ જેવા સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.